સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ લોકો મોરચો લઈને પહોંચ્યા હતા. આશરે આઠ જેટલી સોસાયટીના રહીશો મોરચો લઈને પહોંચ્યા હતા. મહિલાઓ ગેટ સામે જ ધરણા ઉપર બેસી ગઈ હતી. વિપક્ષના કોર્પોરેટરો પણ એમાં જોડાયા હતા. સુરતના મોટા વરાછામાં માનીતાઓને ફાળવાયેલ પાલિકાના અનામત પ્લોટો ઉપર ગેરકાયદે ટેમ્પરરી સ્ટ્રક્ચરો ઊભા કરી ખાણીપીણી, હાટ બજાર અને ગોડાઉનો શરૂ કરાતા ન્યુસન્સ ફેલાઈ રહ્યું છે. આ મામલે રહીશોએ રોડ ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો હોવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા મંગળવારે યમુના ચોકની સાત સોસાયટીની ત્રણસોથી વધુ મહિલાઓએ પાલિકા કચેરી ઉપર હોબાળો મચાવ્યો હતો. જોકે કચેરીના બંને ગેટ બંધ કરી દેવાતા અન્ય કામ અર્થે આવેલા લોકો પણ અટવાઈ ગયા હતા. તો બીજી તરફ મહિલાઓ ગેટ સામે જ ધરણા ઉપર બેઠી ગઈ હતી, જેમાં વિપક્ષના કોર્પોરેટરો પણ જોડાયા હતા. કોર્પોરેટર મોનાલી હિરપરાએ કહ્યું કે શાસકો મળતિયાઓને લાભ આપવા ખાસ કેસ તરીકે દરખાસ્ત રજૂ કરી પ્લોટ ફાળવ્યા છે, જ્યાં મોડી રાત સુધી ધમધમતા ડોમમાં અસામાજિક પ્રવૃત્તિઓ પણ ચાલે છે. મેયરના ભાઈ બંધુઓને પણ પ્લોટો ફાળવી ડોમ બનાવાયા છે.
હું નિરાલી, મોટા વરાછાથી આવીએ છીએ, કૃષ્ણા ટાઉનશીપ. અમને અમારી સોસાયટીની પાછળ જે જગ્યા છે એ ગવર્મેન્ટની છે, એ અમારા પબ્લિકની સુવિધા માટેની છે. તો આજે એ સુવિધામાં ડોમ બનાવીને સરકાર પોતાની આવક ઊભી કરી રહ્યા છે, તો એના માટે કોર્પોરેશન પોતે જવાબદાર છે એના માટે. અને અમે જો અહીંયા માંગ કરવા આવ્યા છીએ તો અમને કેદીની જેમ બહાર ઊભા રાખવામાં આવ્યા છે.
તમારે કેટલી મહિલાઓ અહીંયા આવેલી છે અને તમારી સમસ્યાનું શું હલ થશે?
સો મહિલા જેટલી છે અમારે અહીંયા, અલગ અલગ સોસાયટીમાંથી બધે.
કઈ કઈ સોસાયટીનું નામ બોલો?
Krishna Hans, Krishna township, Yamuna, Vrindavan, Rio villa, Yamuna, Ambika.
તમે બોલો. શું છે સમસ્યા?
સમસ્યા એ છે કે જે અમારા માટે જગ્યા ગવર્મેન્ટની છે તો એની અંદર અમારે ગાર્ડન જોઈએ છીએ. એટલા વિસ્તારમાં ક્યાંય અમારા છોકરાને કે સિનિયર સિટીઝનને જવા માટેનું કોઈ ગાર્ડન નથી કે નથી કોઈ એવી વ્યવસ્થા. જ્યાં જ્યાં ગાર્ડન, જ્યાં જ્યાં સરકારની જગ્યા હતી ત્યાં એમણે ડોમ ઊભા કરીને આવક શરૂ કરી દીધી છે.
હવે તમારી માંગો પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું અમે.
અમે હજી આંદોલન કરવા તૈયાર છીએ. હા.
તમારું માઇક આપો, માઇક માઇક આપો. આપણું નામ બોલો.
મારું નામ જલ્પા આનંદ સખિયા છે.
ક્યાંથી આવો છો?
અમે મોટા વરાછા કૃષ્ણા ટાઉનશીપ માંથી આવીએ છીએ. અમારી પાછળ જ એક્ઝેક્ટ જો ડોમ બને અને એમાંથી બધા ઉંદેડા ને બધું જે થાય છે, નુકસાન થાય, બધું પ્રદૂષણ થાય, દૂષણ થાય, તો એના માટે જવાબદાર કોણ? એક તો તમે જોવો, સુરતની અંદર સૌથી વધારે ડ્રગ્સ મોટા વરાછામાં વેચાય છે અને એમાં આવા આવા જે ડોમ્સ ઊભા કરીને અંદર ખાને શું પ્રવૃત્તિ થતી હોય એ અમને તો કઈ ખબર નથી. આ તમે બધા ડોમ્સ ઊભા કરવાની પરમિશન આપી છે, પણ અંદર શું થાય છે પછી કોઈ ચેક કરવા આવો છો? અમારી સોસાયટીની અંદરની સેફટી શું? પાછળથી કોઈ પણ ઓલી શું કહેવાય, દિવાલ ટપીને આવી જાય તો અમારે શું કરવાનું? અમારી અમારી સેફટી નું ધ્યાન કોણ રાખશે?
તમે તમે ડ્રગ્સની વાત કરો છો, સુરતમાં ડ્રગ્સ કે વેચાતા નથી?
વેચાય જ છે, સૌથી વધારે મોટા વરાછામાં જ વેચાય છે.
તમે ક્યારે પોલીસ
મોટા વરાછાનો જ પહેલો નંબર આવે છે, પણ અમને ખબર નથી એક્ઝેક્ટલી ક્યાં આવે છે.
પોલીસ ફરિયાદ કરી છે?
અમે એમાં કઈ માનતા નથી.
અમે હજી અમારું ધ્યાન રાખીએ.
એમાં અમને બધે ગાર્ડન જોઈ છે, અમારે પાછળની જે સોસાયટી છે ગાર્ડન જોઈ છે અમારે.
અમારે એ જગ્યામાં ગાર્ડન જોઈએ.